નમસ્કાર મિત્રો, હું Godkiya Pravinbhai આપ સૌને હાર્દિક સ્વાગત કરું છું. બધાને મારા જય શ્રી ગણેશ. મિત્રો, વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8 Chapter 14 સાકરનો શોધનારો જે ગુજરાતી વિષયનું એકમ છે તેના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે કરવાના છીએ. તો વધારે સમય લેતા ચાલો આપ સૌ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર ત્યાંથી સરસ મજાનો વિડીયો છે આપણે જોઈએ. પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપેલા ખાનામાં દર્શાવો. પહેલો પ્રશ્ન છે, અંજન ઉપર નિખિલ રાય પોતાનો ગુસ્સો કઈ રીતે ઠાલવે છે? તો તેનો જવાબ છે ખ, એટલે કે થપ્પડ મારીને. બીજો પ્રશ્ન છે, ભાસ્કર રાય એમની પેટીમાં શું લાવ્યા હતા? તો એનો ઉત્તર છે ઘ, એટલે કે રમકડા. પ્રશ્ન નંબર 3 છે, અંજન સાકર શામાંથી શોધતો હતો? તો તેનો જવાબ છે કોલસામાંથી. ત્યારબાદ સ્વાધ્યાયનો બીજો પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, એનો પહેલો પ્રશ્ન એવો છે, અંજનથી શાહીનો ખડિયો કઈ રીતે ઢોળાઈ ગયો? તો તેનો ઉત્તર છે, ટેબલ ઉપર હાથ અટકતા અંજનથી લાલ શાહીનો ખડિયો ઢોળાઈ ગયો. પ્રશ્ન નંબર 2 જોઈએ, નિખિલ રાયને અંજન ટેબલના ખાનામાંથી કઈ કઈ વસ્તુઓ સોંપે છે? તો તેનો જવાબ છે, અંજન ટેબલના ખાનામાંથી પૈડું, સળિયા, ભમરડો અને ઝાડ કાઢીને નિખિલ રાયને સોંપે છે. પ્રશ્ન નંબર 3 છે, અંજન માંદગી માટે કોને દોષિત ગણે છે? તો તેનો જવાબ છે, અંજન માંદગી માટે પોતાના નસીબને દોષિત ગણે છે. સ્વાધ્યાયનો ત્રીજો પ્રશ્ન છે, આ વાક્ય કયા પ્રસંગે કોણ કોને કહે છે તે જણાવો. એમાં પહેલો પ્રશ્ન એવો છે, પણ ભાઈ દવા પીધા વિના તે કંઈ ચાલે? તો આ કોણ કોને કહે છે તે પ્રસંગ જોઈએ આપણે. અંજનનો દવા પીવાનો સમય થઈ ગયો છે, પણ અંજન દવા પીવાની ના પાડે છે. તે કહે છે કે એને દવા કડવી લાગે છે અને દવા પીધા પછી એની આંખે અંધારા આવે છે. આ સાંભળીને કિન્નરી અંજનને ઉપરનું વાક્ય કહે છે. પ્રશ્ન નંબર 2, બાળકોનું ભવિષ્ય એમની માતાઓ જ રગદોળે છે.
તો એનો ઉત્તર છે, નિખિલરાયને અંજનની ફરિયાદો અને નકામી પ્રવૃત્તિઓથી ગુસ્સો આવે છે. તેઓ અંજનને ધમકાવે છે. એ વખતે કિન્નરી આવીને કહે છે કે અંજનને મા બોલાવે છે, ત્યારે નિખિલરાય અંજનને ઉપરનું વાક્ય કહેતી હોય છે. પ્રશ્ન નંબર 3 જોઈએ. પણ પીળા રંગનું શું થશે? તેનો ઉત્તર છે, લાલ શાહીમાં વાદળી રંગ મેળવવાથી જાંબુડો રંગ થાય છે કે નહીં એની ખાતરી કરવા અંજને બ્લોટિંગના લાલ ડાઘામાં વાદળી શાહી ભેળવી. એનાથી જાંબુડો રંગ થયો. તે વખતે વિચાર આવ્યો કે પીળા રંગનું શું થશે? ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. વિદ્યાર્થી મિત્રોમાં ખાલી જગ્યામાં તમે જે લાલ રંગનું જે જોઈ શકો છો તે આપણો જવાબ છે. પહેલો પ્રશ્ન છે ખાલી જગ્યા, અંજને લાલ રંગમાં વાદળી રંગ મેળવતા જાંબુડો રંગ મળ્યો. બીજું છે, કિન્નરી અંજનને 17 સત્તા કેટલા પૂછવા આવી હતી. અંજન કિન્નરીને માને મદદ કરવાનું કહે છે અને ભાસ્કર કાકા બાળકો માટે રમકડા લાવ્યા હતા. અને પાંચમી ખાલી જગ્યા છે, અંજને કોલસામાંથી સાકર શોધવા લાગે છે. ત્યારબાદ સ્વાધ્યાયના પ્રશ્નો છે. એમાં પહેલો પ્રશ્ન છે કે અંજન કઈ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે? તો તેનો ઉત્તર છે, લાલ રંગમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો રંગ થાય, પીળામાં લાલ રંગ મેળવીએ એટલે નારંગી રંગ થાય, વાદળીમાં લીલો મેળવીએ એટલે અંજન આ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે. આ બધું યાદ રાખવાની મહેનત કરે છે, પણ એમાં એ ફાવતો નથી. પ્રશ્ન નંબર 2, અંજન કિન્નરી પર ખીજાયા પછી કઈ લાગણી અનુભવે છે? તેનો ઉત્તર છે, અંજન કિન્નરી પર ખીજાયા પછી બહેનને દુભાવવાની લાગણી અનુભવે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ ત્રીજો, નિખિલરાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તો તેનો ઉત્તર છે, અંજન એક દિવસ બારીના કાચ ભાંગે છે તો બીજે દિવસે બાટલી તોડે છે. આજે શાહી ઢોળી અને કપડાં બગાડ્યા અને આખા ઘરમાં ડાઘા પડ્યા. નિખિલરાયને અંજનની આ બધી પ્રવૃત્તિઓ ગમતી નથી. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, અંજન કેવી વ્યથા અનુભવે છે? તો તેનો ઉત્તર છે, અંજનને એના પિતા એનું મનગમતું કામ કરતા સતત ટોક્યા કરે છે અને વઢે છે. તે અંજન પાસેથી પૈડું, ભમરડો, લખોટા જેવી રમવાના સાધનો લઈ લે છે. આથી તેનો આનંદ મરી જાય છે. પિતાની બીકથી એ માંદો પડી જાય છે. અંજન માને છે કે તેણે તડકામાં ખૂબ કૂદાકૂદ કરી એટલે તેને તાવ આવ્યો.
એની મા માને છે કે એના બાપુ વસ્યા ન હોત, વઢ્યા ન હોત તો એ માંદો ન પડત. તેની બહેન કિન્નરીને એમ લાગે કે ભાઈ તેના વાંકે માંદો પડ્યો છે, પણ અંજન માને કે બહેનને દોષિત ગણતો નથી. આમ પોતાના નસીબનો જ એ વાંક કાઢે છે. પાંચમો પ્રશ્ન છે કે ભાસ્કરરાયનો અંજન વિશેનો શું અભિપ્રાય હતો? તેનો ઉત્તર છે, અંજન વિશે ભાસ્કરરાયનો અભિપ્રાય હતો કે અંજનમાં બુદ્ધિ છે, શક્તિ છે, એટલે એને રૂંધી ન નખાય, એને સાચે માર્ગે વળવા દેવો જોઈએ. જ્યાં એનું વ્યક્તિત્વ હણાય નહીં પણ વિકસે ત્યાં એને જવા દેવો જોઈએ. એ કોલસામાંથી સાકર શોધનારો કોઈ દિવસ જગતને નવું અંજવાળું આપશે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે આપેલ શીર્ષકને ધ્યાનમાં રાખી વાર્તા લેખન કરો. શીર્ષક છે સંપ ત્યાં જંપ. વિદ્યાર્થી મિત્રો, આ શીર્ષકને આધારે આખી વાર્તા અહીં છે આપેલી છે. એક હાથી હતો ત્યાંથી શરૂ કરી અને આખી વાર્તા છે આપણે આ વિડીયોમાં મૂકેલી છે. આખી વાર્તા જો હું વાંચીશ તો ખૂબ લાંબો વિડીયો બની જશે, એટલે થોડીવાર તમે વિડીયોને અટકાવી દેશો. જો તમારે લખવી હોય તો પોસ્ટ કરી અને તમે આ કથા છે એ શીર્ષક હેઠળ છે વાર્તા લખી શકો છો. તો આ પેજ છે. ત્યારબાદ આ પણ તમે વાંચી થોડીવાર અટકાવી અને આખો વિડીયો છે એ અટકાવી અને આગળ લખી શકો છો અથવા વાંચી શકો છો. તો આ રીતના અલગ અલગ પ્રકારની આખી શીર્ષક હેઠળની વાર્તા છે એ તમારી સમક્ષ મૂકેલી છે. તમે આ વાર્તાને કેન્દ્રમાં રાખી અને આખી કથા શીર્ષક હેઠળની વાર્તા છે લખી શકો છો. અને છેલ્લો પ્રશ્ન એવો છે કે તમે વાંચેલા પુસ્તકો પૈકી તમને કયું પુસ્તક ગમ્યું અને શા માટે તે લખો. તો વિદ્યાર્થી મિત્રો, એમાં બધાની અલગ અલગ પસંદગી છે, પણ મેં વાંચેલા પુસ્તકો પૈકી મને તારક મહેતાનું દુનિયાને ઊંધા ચશ્મા પુસ્તક ગમ્યું, કારણ કે એમાં દરેક પ્રશ્નમાંથી સતત હાસ્ય પેદા થાય છે. એ વાંચીને મારું મન છે એ હળવું થઈ જાય છે. શ્રી ગણેશ બધાને. આખા વિડીયોમાં સ્વાધ્યાયના પ્રશ્નોની જે ચર્ચા હતી એ આપણે કરી ચૂક્યા છીએ અને આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોડાયેલા રહો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયો છે તમારા સુધી પહોંચી શકે.